નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતના પરીક્ષા યુગમાં ફરી એક વખત અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલતું હોય એવું સામે આવ્યું છે. જી હા, આજ વખતે ગુજરાતની અંદર અલગ અલગ કોલેજોમાં ઇન્ટરનલ પરીક્ષાઓ ચાલુ રહી છે અને એ ઇન્ટરનલ પરીક્ષાઓમાં જે પાટણના સમી ખાતે બાસ્પા આવેલું છે, એ બાસ્પાની Maharshi Dayanand Arts and Commerce જે કોલેજ છે તેમાં એક વિદ્યાર્થી પરીક્ષા વર્ગખંડની અંદર એ મોબાઈલ લઈને પહોંચે છે. એટલું જ નહીં, પરંતુ ચાલુ પરીક્ષા દરમિયાન એ મોબાઈલની અંદર ઇન્સ્ટાગ્રામમાં એક રીલ અપલોડ કરે છે, જેમાં એના હાથમાં પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ છે, ઉત્તરવાહી પણ છે અને બિંદાસ અને બેખૌફ રીતે એ રીલ અપલોડ કરી રહ્યા છે. એટલે પ્રશ્નો તો ઘણા બધા અને સવાલો ઘણા બધા પેદા થઈ રહ્યા છે કે પહેલાં તો ચાલુ પરીક્ષામાં આ રીલ અપલોડ કઈ રીતે થાય છે, કેમ કે ત્યાંના નિરીક્ષકો શું કરી રહ્યા હતા, ક્લાસરૂમના સુપરવાઇઝર શું કરી રહ્યા હતા કે એક વિદ્યાર્થી ચાલુ પરીક્ષા દરમિયાન આ રીતે ક્લાસરૂમની અંદર એ મોબાઈલ લઈને પહોંચી જાય છે. અને આ જોવા જઈએ તો કંઈ નવું નથી અમારા માટે અને હું આને બેદરકારી કે લાપરવાહી સમજતો જ નથી, કેમ કે આ અત્યાર સુધી બધું જ બંધ બાણે ચાલતું હતું, કારણ કે કોલેજ પોતાનું રિઝલ્ટ સારું આવે અને આવનાર દિવસોમાં એડમિશન વધે એટલા માટે આ રીતે ધંધાઓ ચલાવી રીતે આ પ્રકારના નેક્સેસો ચલાવતી હોય છે કે ચોરી હોય, ગેરરીતિ હોય, એ સતત એને પ્રોત્સાહન આપવા માટે કોલેજ જ આને મેન્યુપ્યુલેટ કરતા હોય છે. તો આ વખતે સામે આવ્યું છે અને બાસ્પા ખાતેથી જે આ મહર્ષિ દયાનંદ જે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે ત્યાંથી આ જે વિડીયો એ સામે આવ્યો છે એ ઘણા બધા પ્રશ્નો અને સવાલો પણ પેદા કરી રહ્યો છે. તેની સાથે સાથે એચએનજીયુ જે આની પાવર ઓફ ઓથોરિટીમાં આવતી યુનિવર્સિટી છે, તો એ યુનિવર્સિટીને પણ સત્તાધીશોને સવાલ છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવામાં આવે અને જે રીતે કહી શકાય કે ક્લાસરૂમની અંદર ઉમેદવારો, વિદ્યાર્થીઓ જે ફોન લઈ જઈ રહ્યા છે, તેમાં નિરીક્ષકો શું કરી રહ્યા છે, તેમાં ક્લાસના સુપરવાઇઝર શું કરી રહ્યા છે, એનો ખુલાસો માંગવામાં આવે. અને શિક્ષણ મંત્રીને કહી રહ્યા છીએ કે શિક્ષણ મંત્રી પણ એ ફરજ પાડે અને શિક્ષણ મંત્રી પણ ઝડપથી આની ઉપર તકેદારી રહી અને આની ઉપર એક્શન લે, જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. અને જો કોલેજ પાકસાફ હોય અને આ પ્રકારની કોઈ જ પ્રકારની ગેરરીતિ ન થઈ હોય તો કોલેજ પણ પોતાની જે સંસ્થાનોમાં લેવાયેલી તમામ પરીક્ષાના જે પેપર હોય એ દરમિયાનના સીસીટીવી જગ જાહેર રીતે પોતાના માધ્યમોથી એ અપલોડ કરે, જેથી કરીને હું પણ ખોટો પડી શકું જો મને ખોટો પાડવો હોય તો. પરંતુ આ જે ઇન્સ્ટાગ્રામમાં જે વ્યક્તિએ રીલ અપલોડ કરી છે એના તમામ પ્રકારના વિડીયો મેં જોયા છે અને આ પ્રકારે એને પોતાના સ્ટેટસમાં આ રીલ એ મૂકી છે, એટલે કહી શકાય કે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર આ રીલ આવી છે. જેથી અમે ટ્વિટરના માધ્યમથી તમામ જાહેર જનતા અને કહી શકાય કે ગુજરાતના શિક્ષણ મંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોર અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી આ વાત પહોંચે અને આની ઉપર એક્શન લેવાય એ જ અમારી અહીંયા માધ્યમથી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવા જોઈએ, જેથી કરીને આ રીતના જે પણ ગેરરીતિ, ગોબાચારી કે ગોટાળા થઈ રહ્યા છે એ અટકી શકે. કેમ કે આ ખૂબ ચોંકાવનારો જે કિસ્સો છે એ ગુજરાતની અંદર સામે આવ્યો છે, એટલે આ તંત્ર ઊંઘતું ન રહે અને તંત્ર ઝડપથી આની પર કાર્યવાહી કરે એવી અપેક્ષા રાખીએ. જય હિન્દ, જય ભારત. યુવરાજસિંહ જાડેજા. ગુજરાતની પરીક્ષાઓમાં ફરી એક વખત અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન એ સામે આવ્યું છે. જી હા, આજ વખતે જે ગુજરાતની અલગ અલગ કોલેજોમાં ઇન્ટરનલ પરીક્ષાઓ ચાલી રહી છે એ ઇન્ટરનલ પરીક્ષામાં એક ચોંકાવનારો કિસ્સો એ સામે આવ્યો છે. પાટણના સમી ખાતે બાસ્પા આવેલું છે, એ બાસ્પાની Maharshi Dayanand Arts and Commerce College જે છે ત્યાંથી આજે સમાજશાસ્ત્રનું પેપર હતું અને એ સમાજશાસ્ત્રના પેપરમાં એક વિદ્યાર્થી પરીક્ષા વર્ગખંડની અંદર મોબાઈલ લઈને પહોંચે છે. એટલું જ નહીં, એ મોબાઈલ લઈને પહોંચે છે અને પોતાની જે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ જે છે એની ઉપર ચાલુ પરીક્ષા દરમિયાન એ પરીક્ષા ખંડમાંથી એક વિડીયો બનાવીને અપલોડ પણ કરે છે. એના હાથમાં ઉત્તરવાહી પણ છે, એના હાથમાં પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ છે અને ચાલુ પરીક્ષા દરમિયાન એ આ રીલ અપલોડ કરી અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરે છે. તો ખરેખર ચોંકાવનારી વાત તો એ છે કે એના નિરીક્ષકો શું કરી રહ્યા હતા, ક્લાસના સુપરવાઇઝરો શું કરી રહ્યા હતા અને એ વ્યક્તિ એ વર્ગખંડ સુધી એ મોબાઈલને પહોંચ્યો જ કઈ રીતે? અમને સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે આ કોઈ કહી શકાય બેપરવાહી કે બેદરકારી કે લાપરવાહી છે જ નહીં, પરંતુ આ જોવા જઈએ તો કોલેજોમાં ચાલતું એક ષડયંત્ર અને પોતાની કોલેજોનું નામ ઊંચું આવે અને પોતાનું કોલેજોનું રિઝલ્ટ સારું દેખાય અને આવનાર દિવસોમાં પછી રિઝલ્ટ સારું દેખાડી અને ક્યાંક ને ક્યાંક પોતાના આ ગોરખ ધંધાઓ ચાલે એટલા માટે આ પ્રકારના સુનિયોજિત કાવતરાઓ ચાલતા રહેતા હોય છે. પરંતુ આજ વખતે એ સામે આવ્યું છે. પહેલાં દરેક વખતે એવું બનતું, એ બંધ દરવાજે ચાલતું, આજ વખતે સામે આવી ગયું છે. કેમ કે ઇન્સ્ટાગ્રામની અંદર ટ્વિટર, ઇન્સ્ટાગ્રામનું જે હેન્ડલ છે એ ઇન્સ્ટાગ્રામની હેન્ડલની અંદર આ રીલ અપલોડ થઈ છે અને રીલ જ્યારે અપલોડ થઈ છે ત્યારે ઘણા બધા સવાલો પેદા થઈ રહ્યા છે, ઘણી બધી ચિંતાઓ થઈ રહી છે. કેમ કે આ જે કોલેજ જે સંસ્થા છે, બાસ્પા ખાતે આવેલી જે આ સંસ્થાન છે એ એચએનજીયુ અંતર્ગત આવી રહી છે, એટલે કે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે એના અંતર્ગત આવેલી આ કોલેજ છે.
તો તાત્કાલિક ધોરણે આશા અપેક્ષા રાખીએ કે એચએનજીયુ આની પર તાત્કાલિક પગલાં લે અને ગુજરાતના શિક્ષણ મંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોરને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જે સંસ્થા જે છે એને ફરજ પાડવામાં આવે, આની પાસે ખુલાસો માંગવામાં આવે કે ચાલુ ક્લાસ દરમિયાન સુપરવાઇઝરો શું કરી રહ્યા હતા, નિરીક્ષકો શું કરી રહ્યા હતા. એક વિદ્યાર્થી આ રીતે ફોન લઈ અને ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ કરે ત્યાં સુધી બેખોફ અને બિંદાસ રીતે આ અપલોડ કરે છે તો કઈ રીતે કરી શકે છે? એટલે એમાં સત્તાધીશોનો પણ ખુલાસો માંગવામાં આવે. તેની સાથે સાથે હું જો ખોટો હોય તો આ કોલેજમાં લેવાયેલી તમામ પરીક્ષાઓના પેપર દરમિયાન લેવાયેલા જે સીસીટીવી હોય એ સીસીટીવીને જગ જાહેર કરી નાખવામાં આવે, જેથી કરીને એ ખબર પડે કે આ કોલેજ કેટલી પાકસાફ છે. અને જોવા જઈએ તો આ પ્રકારના જે પણ નેક્સેસો ચાલી રહ્યા છે એમાં આ એક વખત સામે આવ્યું છે. અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે આની ઉપર એક્શન લેવાય, કારણ કે ભૂતકાળમાં કોઈ જ આવી ઘટનાઓમાં એક્શન લેવામાં નથી આવ્યા, એટલા જ માટે આ લોકોને પ્રેરક બળ મળી રહ્યું છે.